ગોડાદરા વિસ્તારમાં ભાવના પાર્ક સોસાયટી પાસેથી વાછરડાનું ધડથી જુદું થયેલું માથું મળી આવતા લોકોમાં રોષ ફેલાયો હતો અને જોત જોતામાં તો વાતાવરણ તંગ બની ગયું હતું. બેકાબુ ટોળાએ ચિકનની દુકાનોમાં તોડફોડ પણ કરી હતી અને ગોડાદરામાં થયેલા હુલ્લડ બાદ મોડી સાંજે પોલીસ કમિશનર સતીશ શર્માએ સમગ્ર ઘટના અંગે સ્પષ્ટતા કરી હતી. તેમણે જણાવ્યું હતું કે એફએસએલના રિપોર્ટમાં સ્પષ્ટ થયું છે કે વાછરડાનું મોત કુદરતી રીતે થયું છે. પ્લાસ્ટિક ખાવાથી ગાયનું મોત થયું હતું અને મૃતદેહને ભાવના પાર્ક વિસ્તારની ઝાડીઓમાં ફેંકી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ કૂતરાઓએ લાશને ફાડી ખાઈ માથું સોસાયટી પાસે ફેંકી ગયા હતા, જે અંગે ખૂબ મોટું તોફાન થયું હતું અને ગૌરક્ષકોની આડમાં કેટલાક તોફાની તત્વોએ તોફાન મચાવ્યું હતું. જેમાં સતીશ શર્માએ જણાવ્યું હતું કે પોલીસે તેતાળીસ વ્યક્તિઓ વિરુદ્ધ નામજોગ ફરિયાદ સહિત પાંચસોથી સાતસોના ટોળા વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. તે પૈકી પોલીસે એકતાળીસ વ્યક્તિઓને ડિટેઇન કર્યા હતા. કમિશનર સતીશ શર્માએ જણાવ્યું હતું કે તેમાંથી કેટલા શખ્સો તોફાનમાં સામેલ હતા અને તેનું વેરિફિકેશન થયા બાદ જ ધરપકડ થશે. જેઓ હુમલામાં સામેલ નહીં હોય તેમને જવા દેવામાં આવશે. બીજા તોફાનીઓ પણ ધરપકડ કરવા પૂર્વે પૂરતું વેરિફિકેશન કરવામાં આવશે, ત્યારબાદ જ તેમની ધરપકડ થશે. અહીં પાડવામાં આવેલા ફોટોગ્રાફ્સ તથા વિડીયો શૂટિંગને આધાર બનાવી ધરપકડ કરવામાં આવશે.
આજ રોજ સવારના લગભગ સાડા આઠ વાગે સુરત શહેરના લિંબાયત પોલીસ સ્ટેશનના ઘોડાદરા વિસ્તારમાં એક વાછરડાનું લગભગ બે દિવસ જૂનો શિરનો ભાગ મળી આવતા પોલીસને આ બાબતની જાણ થતાં તે ઇન્વેસ્ટિગેશન માટે ત્યાં પહોંચી અને એ જે વસ્તુ હતી એને કબજે કરી એની વૈજ્ઞાનિક તપાસણી માટે મોકલવાની તજવીજ કરતા હતા. તેટલામાં કેટલાક માણસો ત્યાં ભેગા થઈ ગયેલા અને પોલીસને આ કરવા માટે રોકેલા. તેટલામાં બીજા પણ માણસો આવી ગયા અને પબ્લિકને ઉશ્કેરણી કરતા હતા કે એને આ જે માથું હતું એને રેલી રૂપે કલેક્ટર કચેરી સુધી લઈ જઈ આ રીતેની જે છે ઉશ્કેરણી કરતા હતા. પોલીસે આમ આ લોકોને સમજાવીને અને નજીકની ઘોડાદરા વિસ્તારની જે ચોકી છે ત્યાં આ વસ્તુને લઈ જઈ લઈ જઈને તપાસ કરવા માટે સમજાવેલા અને લઈ જતા હતા ત્યારે ટોળામાંથી કેટલાક લોકોએ એને ખેંચીને અને મહારાણા પ્રતાપ ચોક તરફ લઈ ગયેલા. ત્યાં વધારે માણસો ભેગા થઈ ગયેલા અને પોલીસ સાથે ઘર્ષણમાં આવી ગયેલા. એ લોકોએ ત્યાંની એક દુકાનમાં તોડફોડ કરવાનું શરૂ કર્યો. પોલીસે રોકતા પોલીસ ઉપર પથ્થરમારો કરેલ, જેનાથી પોલીસના માણસોને ઈજા થયેલ. વળતા પોલીસે પણ બળ બળ વાપરીને ટીયર ગેસના શેલ છોડેલા અને લાઠીચાર્જ કરેલો અને ટોળાને વિખેરેલો. પછી વધારે પોલીસ મોકલી અને સિનિયર અધિકારીઓ આવીને પરિસ્થિતિ ઉપર કાબૂ મેળવેલ છે. હાલ એ વિસ્તારમાં શાંતિ પ્રસરી રહેલ છે, શાંતિ સ્થપાઈ ગયેલ છે. પોલીસને એસઆરપીની બે કંપનીઓ ત્યાં મૂકી દીધેલ છે. જે કંઈ બનાવ બનેલ એમાં એક બે દુકાનોમાં તોડફોડ કરવામાં આવી છે, એક દુકાન દુકાનનો છાપરો સળગાવવામાં આવેલો છે. પોલીસના છ અધિકારીઓ માણસોને ઈજા થઈ છે. એક પીએસઆઈને માથામાં પથ્થર વાગ્યું છે. એક પોલીસ સાથે જે પ્રાઇવેટ ફોટોગ્રાફર હતા એને પથ્થર મારામાં ઈજા થઈ છે. આ રીતેનું નુકસાન થયું છે. આ બાબતે પોલીસે લિંબાયત પોલીસ સ્ટેશનમાં ઇન્ડિયન પીનલ કોડની કલમ ત્રણસો સાત, ત્રણસો બત્રીસ, ચારસો છત્રીસ, ચારસો પાંત્રીસ વગેરે હેઠળ અને રોયટિંગનો ગુનો દાખલ કરીને તેતાળીસ લોકો વિરુદ્ધ ગુનો દાખલ કરેલ છે અને એકતાળીસ લોકોને રાઉન્ડ અપ કર્યા છે. એ પૈકી અમુકને અટક કરવામાં આવશે અને અમુકની તપાસ કરી જે ઇન્વોલ્વ નહીં હશે એને જવા દેવામાં આવશે. આ જે કંઈ બનાવ બન્યો છે એ બનાવમાં ગો હત્યાનું કે ગાય કાપી નાખવા જેવું કંઈ અત્યારે નથી દેખાતો, પણ એ તપાસ કરવામાં આવશે, કારણ કે જે વસ્તુ મળી છે એમાં તાજું કપાયેલું જણાતું નથી. અમારી તમામ નાગરિકોને વિનંતી છે કે આવી બાબત વારંવાર લોકોને ઉશ્કેરવા માટે ઉપયોગ કરવામાં આવતી હોય છે, જે બાબતને ધ્યાન નહીં આપતા સંયમ રાખે. જ્યારે પણ પોલીસને ગાયો, વાછરડા કે એના સાથે હિંસા કરવાના કે એને પકડીને રાખેલ હોવાના યા બીજી રીતે પશુ સાથે કનડગત કરવાના બનાવ પોલીસના ધ્યાન ઉપર આવે છે, માહિતી મળે છે, ત્યારે પોલીસ જાતે જઈને અમુક વખતે ગૌરક્ષકોને સાથે જઈને કાર્યવાહી કરતી હોય છે. એ કાર્યવાહી કરવામાં પોલીસ કોઈ પણ રાતની ઢીલ વર્ત વર્તતી નથી. અમે ગોરક્ષા માટેના જે કાનૂન છે એને સખ્તીથી અમલ કરાવવા માટેના માટે પ્રયત્નશીલ છીએ, પરંતુ પોલીસ આ કામ કરે ત્યારે પોલીસ સાથે ઘર્ષણમાં આવવું એ બિલકુલ હિતાવહ નથી. તો ભવિષ્યમાં આવું બનાવ ન બને તે માટે તમામ નાગરિકોને વિનંતી છે કે આવી બાબત બને તો પોલીસ સાથે સહકાર આપીને અને ખરેખર કોઈએ ગડબડ કરી હશે તો તેને તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં પોલીસને મદદ કરે, પરંતુ પોલીસ સાથે ઘર્ષણમાં નહીં આવે.
Bureau report, Surat.